સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડરાયજી મંદિર ખાતે હિંડોળા ઉત્સવ દરમિયાન એક મહિના સુધી ઠાકોરજીને હિંડોળે ઝુલાવવામાં આવે છે. હાલ મંદિરમાં હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો હોય મંદિરમાં રોજ સાંજે અવનવા તેમજ કળાત્મક હિંડોળામાં ભગવાનને ઝુલાવવામાં આવી રહ્યા છે. ઠાકોરજીને ભાવપૂર્વક લાડ લડાવી હિંડોળે ઝુલાવાય છે. હિંડોળા ઉત્સવ દરમિયાન રોજે રોજ અનેકવિધ પ્રકારે સુંદર, નયનરમ્ય અને આકર્ષક હિંડોળા શણગારી ભગવાનને ઝૂલે ઝુલાવવામાં આવે છે. મંદિરમાં ફૂલ, પવિત્રા, નાગરવેલના પાન, સૂકા મેવા, શાકભાજી, ફળફળાદી જેવા અવનવા વિવિધ કળાત્મક હિંડોળા બનાવાય છે. ડાકોરના ઠાકોરને હિંડોળે ઝૂલતા નિહાળવા મોટી સંખ્યામાં ભાવિકો મંદિરે પહોંચી ડાકોરના ઠાકોરને હિંડોળે ઝૂલતા નિહાળી ધન્યતા અનુભવી રહ્યા છે. અષાઢ વદ બીજથી એક માસ સુધી સુંદર અવનવા હિંડોળા પર બિરાજમાન કરાવી ભગવાનને લાડથી ઝુલાવવામાં આવે છે. ચાતુર્માસ ભગવાનના હિંડોળાનો વિશેષ મહિમા રહેલો છે. હિંડોળા ઉત્સવ અંતર્ગત ભાવિકો દ્વારા ભગવાન રણછોડરાયજીને ભાવપૂર્વક લાડથી હિંડોળે ઝુલાવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા રાધા અને ગોપીઓ સાથે વર્ષા ઋતુની લીલાઓ કરવામાં આવી હતી, જે પ્રાચીન સમયમાં વ્રજમાં શ્રી કૃષ્ણ ભગવાનને શરૂ કરી હતી. તે દિવ્ય હિંડોળા ઉત્સવની પરંપરા વૈષ્ણવ સંપ્રદાયમાં ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. હિંડોળા ઉત્સવ દરમિયાન રોજ મોટી સંખ્યામાં ભાવિકો દર્શન માટે મંદિરમાં ઉમટે છે, જ્યાં હિંડોળે ઝૂલતા ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
રણછોડરાય મંદિરની અંદર આ એક મહિનો અષાઢ વદ બીજથી લઈને એક માસ, એક મહિના દરમિયાન ઠાકોરજીને હિંડોળા ઉપર બેસાડીને ઝુલાવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે, ઠાકોરજીને આ એક મહિનો લાડ લડાવવામાં આવે, એની અંદર ઠાકોરજીને હિંડોળા પર બેસાડે, તેમાં ફૂલોના હિંડોળા, સૂકા મેવાના હિંડોળા, લીલા મેવાના હિંડોળા, વિવિધ વિવિધતા સભર ભરેલા દરેક નવા નત નવા હિંડોળા ધરાવી કરાવી ઠાકોરજીને એમાં બિરાજમાન કરવામાં આવે છે અને ઠાકોરજીને ઝુલાવવામાં આવે છે. અને વૈષ્ણવો દ્વારા ઠાકોરજીના દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવે છે અને આ એક મહિનો હિંડોળાનું મહત્ત્વ વધારે છે, એટલે લોકો દર્શન માટે પણ ઘણા આવે છે.